રાજકોટથી સમાચાર. બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન નહીં કરનાર વેપારીઓ સામે પોલીસે તવાઈ બોલાવી. સોની બજારમાં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીએ દરોડા પાડ્યા, ચેકિંગ હાથ ધર્યું. રાજકોટ એસઓજીએ ચેકિંગ શરૂ કર્યું છે અને છેલ્લા છ દિવસમાં સત્યાવીસ કેસ નોંધાયા છે. એસઓજી દ્વારા રજીસ્ટ્રેશન નહીં કરાવનાર વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાહેરનામા ભંગ સહિતની કાર્યવાહી હાથ ધરાઈ છે. રાજકોટની સોની બજારમાં હજારોની સંખ્યામાં બંગાળી કારીગરો રહે છે. ગત વર્ષે બંગાળી કારીગરોના સ્વાંગમાં આતંકીઓ ઝડપાયા હતા અને ત્યારથી રજીસ્ટ્રેશનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. પોલીસ તરફથી કહેવાયું હતું કે જ્યાં જે જેટલા પણ બંગાળી કારીગર રાજકોટમાં આવે છે અને આ કારીગરો ક્યાં રહે છે, કારીગરોના નામ શું છે, તમામ વિગતો તેમની આપવાની રહે છે.
ચોક્કસથી રાજકોટની સોની બજાર જ્યારે ગોલ્ડ મેન્યુફેક્ચરિંગ હબ ગણાય છે, ત્યારે અહીં પશ્ચિમ બંગાળથી આવીને કામ કરતા લોકોની સંખ્યા પણ મોટી છે. અને જ્યારે આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે આપણે આપના માધ્યમથી ગુજરાતી તથા બંગાળી ભાઈઓને ત્યાં કામ કરતા કારીગરોનું રજીસ્ટ્રેશન જે તે લાગુ પડતા નજીકના પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જરૂરી છે, કેમ કે એ આપણી સુરક્ષા છે. ભૂતકાળમાં પણ અહીં રાજકોટની સોની બજારમાંથી જ્યારે બે આતંકવાદી પકડાણા હતા, એ ચોક્કસથી બાંગ્લાદેશીઓ જો અહીં હોય તો એના જે કંઈ કાયદાકીય પ્રમાણે જે કંઈ એના લીગલ ડોક્યુમેન્ટ તપાસી અને એને વેરીફાઈ કરવું જોઈએ. આપના માધ્યમથી કહેવા માંગીશ કે અહીં પશ્ચિમ બંગાળના જે કારીગરો છે એને બંગાળી નામ કહીને ઘણા લોકો કહેતા હોય છે, પરંતુ એ બાંગ્લાદેશી છે કે નહીં તેનું એક વેરીફાઈ કરવું જરૂરી છે.